શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય. ઋષિ આશ્રમમાં મેતો બોરડી રે વાવી. ઋષિ આશ્રમમાં મેતો બોરડી રે વાવી. પ્રેમના પાણી પાયા ગુરુજી મારા રુદિયામાં રામ છે. પ્રેમના પાણી પાયા ગુરુજી મારા રુદિયામાં રામ છે. સૂર્યના તાપે બોરડી મોટી થવા લાગી. સૂર્યના તાપે બોરડી મોટી થવા લાગી. પવનના લેરે લેરાણી ગુરુજી મારા રુદિયામાં રામ છે. પવનના લેરે લેરાણી ગુરુજી મારા રુદિયામાં રામ છે. ઈરે બોરડીના વાકડિયા કાંટા, ઈરે બોરડીના વાકડિયા કાંટા, લીલા પાને લેરાણી ગુરુજી મારા રુદિયામાં રામ છે. લીલા પાને લેરાણી ગુરુજી મારા રુદિયામાં રામ છે. ઋષિ આશ્રમમાં મેતો બોરડી રે વાવી. ઋષિ આશ્રમમાં મેતો બોરડી રે વાવી. પ્રેમના પાણી પાયા ગુરુજી મારા રુદિયામાં રામ છે. ઈરે બોરડીમાં મોર જ આવ્યો. ઈરે બોરડીમાં મોર જ આવ્યો. લીલા લીલાને લાલ બોર પાક્યા ગુરુજી મારા રુદિયામાં રામ છે. લીલાને લાલ બોર પાક્યા ગુરુજી મારા રુદિયામાં રામ છે. ઋષિ આશ્રમમાં મેતો બોરડી રે વાવી. પ્રેમના પાણી પાયા ગુરુજી મારા રુદિયામાં રામ છે. સાબડી ભરીને મેં તો બોર જ રાખ્યા. સાબડી ભરીને મેં તો બોર જ રાખ્યા.
જોતી તી રામજીની વાટ ગુરુજી મારા રુદિયામાં રામ છે. જોતી તી રામજીની વાટ ગુરુજી મારા રુદિયામાં રામ છે. ઋષિ આશ્રમમાં મેં તો બોરડી રે વાવી, પ્રેમના પાણી પાયા ગુરુજી મારા રુદિયામાં રામ છે. ગુરુજીના વસન ઉપર વિશ્વાસ હતો, ગુરુજીના વસન ઉપર વિશ્વાસ હતો. મારી ઝૂંપડીએ રામ આવશે ગુરુજી મારા રુદિયામાં રામ છે. મારી ઝૂંપડીએ રામ આવશે ગુરુજી મારા રુદિયામાં રામ છે. ઋષિ આશ્રમમાં મેં તો બોરડી રે વાવી, પ્રેમના પાણી પાયા ગુરુજી મારા રુદિયામાં રામ છે. વૃદ્ધ થઈને મારી કાયા સુકાણી, વૃદ્ધ થઈને મારી કાયા સુકાણી, આંખોના તેજ હરાણા ગુરુજી મારા રુદિયામાં રામ છે. આંખોના તેજ હરાણા ગુરુજી મારા રુદિયામાં રામ છે. ઋષિ આશ્રમમાં મેં તો બોરડી રે વાવી, પ્રેમના પાણી પાયા ગુરુજી મારા રુદિયામાં રામ છે. સીતાની શોધ કરવા રામ લક્ષ્મણ આવ્યા, સીતાની શોધ કરવા રામ લક્ષ્મણ આવ્યા. આવ્યા છે મારી ઝૂંપડીએ ગુરુજી મારા રુદિયામાં રામ છે. આવ્યા છે મારી ઝૂંપડીએ ગુરુજી મારા રુદિયામાં રામ છે. ઋષિ આશ્રમમાં મેં તો બોરડી રે વાવી, પ્રેમના પાણી પાયા ગુરુજી મારા રુદિયામાં રામ છે. બેસવાને માટે સાદડી રે પાથરી, બેસવાને માટે સાદડી રે પાથરી.
મીઠા મીઠા બોર જમાડ્યા ગુરુજી મારા રુદિયામાં રામ છે. મીઠા મીઠા બોર જમાડ્યા ગુરુજી મારા રુદિયામાં રામ છે. ઋષિ આશ્રમમાં મેં તો બોરડી રે વાવી, પ્રેમના પાણી પાયા ગુરુજી મારા રુદિયામાં રામ છે. રામે તે મુજને નવધા ભક્તિ દીધી, રામે તે મુજને નવધા ભક્તિ દીધી. વૈકુંઠના દ્વાર ઉઘાડ્યા ગુરુજી મારા રુદિયામાં રામ છે. વૈકુંઠના દ્વાર ઉઘાડ્યા ગુરુજી મારા રુદિયામાં રામ છે. ઋષિ આશ્રમમાં મેં તો બોરડી રે વાવી, પ્રેમના પાણી પાયા ગુરુજી મારા રુદિયામાં રામ છે. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.